હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની સિઝન ચાલી રહી છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે 20 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે, જેમાં મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ, તેલંગાણા, પૂર્વ રાજસ્થાન, વિદર્ભ, મરાઠવાડા અને મહારાષ્ટ્ર, છત્તીસગઢ, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, તટીય આંધ્રપ્રદેશ, યાનમ, ઉત્તર કર્ણાટક, ઓડિશા, અરુણાચલ પ્રદેશ, આસામ સમાવેશ થાય છે. ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા છે. જી હા મિત્રો, મહારાષ્ટ્રમાં ટ્રેક પર કાટમાળના કારણે મુંબઈ જતી માંડવી એક્સપ્રેસ ખેડ સ્ટેશન પર રોકાઈ હતી, જ્યારે શ્રી ગંગાનગર એક્સપ્રેસને કામથી પર તેજસ અને જન શતાબ્દી એક્સપ્રેસને રત્નાગીરી અને સાવંતવાડીના દીવાને દેવન ખાનવટી સ્ટેશન પર રોકી દેવામાં આવી હતી. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.